છોટાઉદેપુર શહેર મહિલા અને યુવા મોરચા દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મદિન નિમિત્તે દવાખાનામાં ફ્રૂટનું તેમજ બિસ્કિટનું વિતરણ કરાયું. આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મદિવસ છે. તેઓએ આજે જીવનના બાસઠ વર્ષ પૂરા કરી ત્રેસઠમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. દાદાના હુલામણા નામે ઓળખાતા અને સ્વભાવે મૃદુ તેમજ મક્કમ એવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતાના આગવા સ્વભાવના કારણે નાનાથી માંડી મોટામાં ખૂબ જ લોકપ્રિય છે. મેમનગર નગરપાલિકાના કોર્પોરેટરથી લઈ અન્ય હોદ્દા તેમજ રાજ્યના મુખ્યમંત્રી સુધીની તેઓની આ સફર રાજકીય રીતે અત્યંત બિનવિવાદાસ્પદ રહી છે. સતત હસતો ચહેરો જોવા મળતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કોઈપણ કોઈપણ વ્યક્તિ મળે તો એટલું ચોક્કસ કહી શકે છે કે તેમને મળ્યા પછી પોતાના સ્વજનને મળ્યો હોય તેવો અનુભવ થયો છે. વહીવટી કુશળતા અને અધિકારીઓ પાસે કામ લેવાની તેઓની આવડતના કારણે આજે તેઓ વહીવટી અને રાજકીય રીતે સંપૂર્ણ પકડ જમાવી ચૂક્યા છે. હાલના ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન આજે જન્મદિવસ છે, ત્યારે તેમના જન્મદિનને તેમના શુભેચ્છા આપવા માટે પરિવારજનો, મિત્ર વર્તુળ, ભાજપના અગ્રણીઓ તેમજ ગુજરાતની જનતા આતુર હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ રજનીકાંત પટેલનો જન્મ પંદર જુલાઈ ઓગણીસો બાસઠના રોજ અમદાવાદ શહેરમાં થયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની જન્મદિન નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ગુજરાતના ગામે ગામ રક્તદાન, આરોગ્ય કેમ્પ, દર્દીઓને ફ્રૂટ વિતરણ, ગરીબી રેખા હેઠળ લોકોને અન્નદાન, ઝૂંપડપટ્ટી અને વૃદ્ધાશ્રમમાં ભોજન, વૃક્ષારોપણ જેવા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. જે અંતર્ગત આજરોજ છોટાઉદેપુર શહેરભાજપ યુવા તેમજ મહિલા મોરચા દ્વારા છોટાઉદેપુર નગરમાં આવેલી આંગણવાડીના બાળકો તેમજ વિવિધ દવાખાનાઓમાં સારવાર લેતા દર્દીઓને ફ્રૂટ તેમજ બિસ્કિટનું વિતરણ કરી મુખ્યમંત્રીને જન્મદિનની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી, છોટાઉદેપુર તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન સંગ્રામસિંહ રાઠવા, મહામંત્રી મુકેશભાઈ કિરમણી, અંકુરભાઈ પંચોલી, છોટાઉદેપુર શહેર યુવા મોરચાના પ્રમુખ સચિનભાઈ તડવી, એસટી મોરચાના પ્રમુખ ગિરીશભાઈ રાઠવા, બક્ષીપંચ મોરચાના કેતનભાઈ ભોઈ, મહિલા મોરચાના પ્રમુખ અલ્પના અલ્પાબેન શાહ, યુવા મોરચા મહિલા યુવા મોરચાના જ્યોતિબેન જોશી તેમજ અન્ય હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે અલ્પનાબેન શાહ તેમજ સંગ્રામસિંહ શું રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
બોલો.
આજ રોજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે મહિલા મોરચા, છોટાઉદેપુર મહિલા મોરચાએ આંગણવાડી, પછી હોસ્પિટલો અને વિવિધ સંસ્થાઓમાં બિસ્કિટ વિતરણ કરવામાં આવેલું છે અને એમને જન્મદિવસની અમે મહિલા મોરચા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
આજરોજ અમારા ગુજરાતના લોકલાડીલા એવા મુખ્યમંત્રી શ્રી એમના જન્મદિવસ નિમિત્તે આંગણવાડી તેમજ સરકારી હોસ્પિટલમાં યુવક બોર્ડ તરફથી ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું.